સંજલા,
હા ભાઈ,
મારે રિક્ષાનો આપણે ધંધો કરી તો કાંઈ ભાઈ,
આવું હું હુજું?
મને હે ને ભાઈ રિક્ષાનું શોખ છે. સીએનજી રિક્ષા ક્યાંક જડી જાય ને તો આપણે રિક્ષા લઈ ભાઈ. એમાં હે ને બહુ સારું હો ભાઈ. આખો દીમાં કાકા એમને તમે સિટીમાં ફરો ને તો હાંજે હજાર પંદરસો રૂપિયા અને પાછી સીએનજી દોઢસો માં તો કાકા પંદરસો બે હજાર રૂપિયા કમાય.
ઓહો, નો હોય તો તો એ ધંધો કર્યા જેવો.
હા, હાલને ક્યાંક રિક્ષા ગોતી
એ તો ટેને ઊભી જ હોય અહીંયા, એના સ્ટેશન અહીંયા તો હોય જ તે.
એવું હે? હાલને બસ એનું ક્યાંક સ્ટેશન હોય ક્યાંક તો કોકને પૂછી
પૂછવા નો અહીંયા ઊભી જ હોય ને અહીંયા ને એવા ને એવા ને પૂછ જોવાનું હોય.
એવું હે?
હા,
હાલ તો પૂછતા આવી ક્યાંક ચડી જાય તો. એ ઓલો રિક્ષા વાળો
ઓ હવે ના.
શું કે ભાઈ, મજામાં?
અરે મજા મજા તો કયો.
એવું હે ભાઈ, આપણે રિક્ષા લેવી છે કે ધ્યાનમાં આવી છે?
હા હા, રિક્ષા હે ઘણી હે.
તો આ તમારે નથી દેવાની રિક્ષા એટલે બહુ સારી છે.
ના ભાઈ, મારે દેવાની થતી જ નથી.
કેમ
હમ.
એમ નહીં?
અરે તમે કયો ઈ તમ તમારે પૈસો
ના, મારે હમણાં આવ્યા હતા પચાસ લાખમાં માંગી ગયા તોય નથી દેવાની.
પચાસ લાખમાં તમારી રિક્ષામાં ગઈ તો તમને ના પાડી દીધી.
પચાસ
હા, ના પાડી દીધી ને મારે દેવાની.
તો પણ આ રિક્ષામાં એવું છે શું કાંઈ તે પચાસ લાખમાં ના પાડી દીધી?
આમાં તો ઘણું હે, પણ દેવાની થતી નથી. તમારે બીજી લેવી હોય તો ગોતી દઉં ગમે ત્યાંથી. ન આ તો આજે નથી દેવી નથી કાલે લેવી.
સંજલા, આ રિક્ષામાં ગમે તે કઈક હોય ભાઈ.
હે
આ ભાઈ પચાસ લાખમાં ના પાડે, રિક્ષા આપણે આ લેવી છે, કાંઈક આમાં નક્કી હોય.
તો ઈ તો નહીં.
એમ નહીં પચાસ માગી સાઠ હાલો.
હા, અરે પણ દેવાની થતી જ નથી મારે, પછી ક્યાં વાત છે? કરોડ દે તો નથી દેવાની થતી. હવે ઈ મને ઈ કે એમ કઈ થોડા હું કહું તમને.
તો આ રિક્ષામાં છે શું એવું ઈ તો અમને કયો. તો
ના ના, એમનું મને કોઈને કહેતા જ નથી.
તો વિડીયોની આગળ વધતા પહેલા તમને એક સરસ મજાની એપ્લિકેશન વિશે જણાવી દઉં, જેનું નામ છે રમી સર્કલ. તો રમી સર્કલ પણ એક કરોડથી પણ એક્ટિવ યુઝર છે, જેની સાથે તમે રમી રમીને પૈસા જીતી શકો છો. અને આમાં એક ત્વરિત વિડ્રોલનો ઓપ્શન છે, એનો મતલબ એવો છે કે તમે તમારા જીતેલા પૈસા ખૂબ જ સરળતાથી તમે તમારા ખાતામાં વિડ્રોલ કરી શકો છો. અને રમી સર્કલ પર રમી રમી ખૂબ જ સરસ અને કોઈ પણ મોબાઈલમાં ખૂબ જ સરળતાથી ચાલે છે, જે તમે તમારા મોબાઈલની સ્ક્રીન પર જોઈ રહ્યા છો. તો અત્યારે જ જાઓ, મારી ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે લિંક, લિંક પરથી રમી સર્કલ ડાઉનલોડ કરો. ડાઉનલોડ કરતાની સાથે જ પહેલી ડિપોઝિટ પર મેળવો બે હજાર સુધીનું welcome bonus. અને હા, તમે તમારી જવાબદારી ઉપર, કારણ કે આમાં નાણાકીય જોખમ પણ છે અને આની લત પણ લાગી શકે છે. તો હાલો જોઈએ આપણે આગળનો વિડીયો.
મારું દીકરું અઘરું છે હો. કયો તો ખરા અમને, કયો, અમે કોઈને કહીશું નહીં. હાલો.
અરે પણ મારે એવી તમને કહેવાની જરૂર જ નથી.
કોઈ નહીં કઈ.
તમારે હું હે પણ જાણવું હું એવું બધું
અરે અમને ખબર પડે કે આ સાઠ લાખ તમને કીધા તોય તમે રિક્ષા ના પાડો હો.
પણ કરોડ કે તો નથી દેવી બસ. હવે
ભારે કઈ ભાઈ હે.
હા તમારે
હા રે
એમ તો રિક્ષા બીજી તો લઈશું, પણ અમને આનું કારણ કયો, આનું છે શું આ રિક્ષામાં?
બીજે લેવી હોય તો ગોતી દઉં ગમે ત્યાંથી. હમ આમાં રિક્ષામાં કારણ હે, હું ભૂખા પેટે કોઈને કહેતો જ નથી. એ જમીને તમને કહું, કદાચ એ મારું મન હોય તો, નકર ના કહું,
ઓહો, અને ભૂખા પેટે તમે નહીં કયો એમ તો એમાં શું થઈ ગયું?
કોઈને કહેતો જ નથી.
અમે તમને નાસ્તો કરાવી દઈએ ને ભાઈ,
હા એમ
હા, તો મારું મન થાય તો તમને કહી.
ખાધા પછી મન થાય ને.
હા, ખાધા પછી તો થાય જ ને.
એ હોયરા પૈસા આપડા, આપણે જાણવા તો જડે આ રિક્ષામાં શું છે. સાઠ લાખની રિક્ષા.
તો કઈ આ ખવરાય તો ખરી, થોડું કઈ ખવરાય પછી આપણે આગળ વધી, બરોબર?
એમ કરો, એક કામ કરો, તમે નાસ્તો કરીને પછી કહીશો ને તો હાલો રિક્ષા લઈ લ્યો, આપણે નાસ્તો કરીએ, બીજું શું એમાં, મોજ કરો.
હા, પછી તો કહું જ ને. બેહો ગાડીમાં.
હાલો હાલો. એલા
ઓલો ચાઈ ગયો રિક્ષા વાળો.
આ રિક્ષા વાળો કઈ ગયો? ઓય અહીંયા ઓય કાકા હોય, ક્યાં વહી જાવ તો?
એ
અરે બે નંબર ગયો તો, ખાવાનું છે ને એટલે બે નંબર ગયો.
ખાવા હાટું થઈને બે નંબર ગયો. વાહ ભાઈ વાહ, વાંધો ને, હાલો હાલો બે હાલો બે અહીંયા.
બેહો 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 બેહો, હાલો હાલો. ભાઈ રો
બાબા શું તમારે નાસ્તામાં હાલશે?
ગમે ઈ લાગે.
અરે ગમે તે નહીં, તમને ભાવતું ભોજન બોલો.
હાલે બોલો.
કા હા એમ
હા
ગાંઠિયા હોય તો ગાંઠિયા હાલે, દહીં તીખારી હોય તો દહીં તીખારી હાલે, પરોઠા હોય તો પરોઠા હાલે.
મોર મોર ખાવું છે એ તો મીઠી છે.
ગાંઠિયા મગાવી અત્યારે.
ગાંઠિયા જ મંગાવશો?
ગાંઠિયા નહીં ભાવે
ભાવ છે, મંગાવી લ્યો ને.
એવું હોય ને? હા તો હાલો, હું ગાંઠિયાનું કહી દઉં.
મારો
આ ભાઈ બસો ગ્રામ ગાંઠિયા સંભારો ચટણી કમ્પ્લીટ કરીને દઈ જાવ તો.
બસો ગ્રામ ગાંઠિયા જ ને, બીજું કઈ?
આ બસો, હા તમને કીધું ને બસો ગ્રામ ગાંઠિયા, બીજું કાંઈ નહીં.
ના
અને ચટણી બટણી સંભારવા લેતા આવજો.
આમ ભરો અઢીસો ગ્રામ નાખી દેજો
બધુંય મેકતા આવે.
બધું કમ્પ્લીટ કરીને દઉં.
હા એમ
હા
અને અડધો કિલો મરચા
કમ્પ્લીટ કરીને.
મરચા,
હે
ઘરે કામ પડ્યા હોય પુના.
હા, એટલા બધા?
અરે ઘરે પડ્યા હોય તો કામ આવે, નાખવા થાય સીમાન સીમા.
હા, મંગાવી લ્યો.
ચા પાણી કઈ
હા વાંધો નહીં. હે હા ચાય લેતા આવજો ને,
ચા પાણી ને
દહીં લેતા આવજો ને, ચા કરતા દહીં.
દહીં
થેપલા કરીને
હા, દહીં હાલે.
તો થેપલા કરી નાખ.
બે દહીં લેતા આવજો, ત્રણ દહીં લેતા આવજો ને.
મજા આવે.
હાલો
હા, બસ
વાંધો નહીં, થઈ જાય.
ખાધું પીધું કાંઈ ગયા આવવાનું
બસો ગ્રામ ગાંઠિયા અને બે
બસ.
બે દહીં,
દહીં.
બા
ચા,
ચા નહીં, દહીં હોય તો પછી
ચા નહીં, કેન્સલ.
થેપલા મોટા પાયે હાલશે.
ગાંઠિયા લાવવાના બરોબર, સંભારો મારી પાસે હોવો જોઈએ ને પાછું દહીં.
ભૂલતા જ નહીં.
બે જાતના સંભાર આવે, કઈ ઘટે નહીં.
હા તો અમારે
હા તો બસ ઘટવું ન જોઈએ.
ક્યાં વાત!
હા
આ વાત બે છે તારે.
જા લેતા
રેડી લેતા.
મોટા, આપણે આની પાસે વાત કઢાવવાની, ખવડાવવાનું એને.
હા,
તું આટલા બધા ઓર્ડર હું ઠોકે? થેપલા ને દહીં ને ઓલું માન એક તો બસો ગ્રામ ગાંઠિયામાં માની ગયો તો.
મને ભૂખ લાગી છે, ડોશી રિહાણી ઘીરે નો હોય.
એ આપણે કાકા પાસે ખાઈ આવે તો હવે આ બિલ વધી જઈ જઈ, હવે એને થેપલા ને દહીં તો ખવડાવું ને. આવા નવા તારા ધંધા હા, હમણાં આવે જ છે, મોજ કરવાની.
ખાધું પીધું કાંઈ ચાલશે શું મૂળા
કાંઈ વાંધો નહીં. બસ એટલે હજી નાસ્તો ના આવ્યો.
એટલે આવે આવે આવે, આ આવી ગયો આવી ગયો આવી ગયો. વાહ ભાઈ વાહ, તો બરાબર ને રેડી ને કમ્પ્લીટ ને
ઓ બરાબર.
રેડે રેડે
હા,
ખાવ તમ તમારે ધરાઈને તમ તમારે.
એ એક ડિસ્પ્લેરી પાણીની બોટલ. કાંઈ વાંધો નહીં,
હા, બિસ્લેરી પાણી બોટલ આપણે નથી પીતા.
તો એ તો હાથ છે.
એટલે બિસ્લેરી પાણી
તો આપણે નારાયણ પાણી પીતી ગયા.
હું આવું પાણી પી આવું.
હા ના પીવા નથી જવું તમ તમારે, તમે નાસ્તો કરવા માંડો.
પાણી પીવા જવું જોઈએ.
આવે હે પણ હમણાં બિસ્લેરી લઈને.
અરે ફાકી ખાધી તો કોંગરો તો કરવો ને.
ઓહો, જાઓ કોંગરો કરી આવો.
હાલો હું જાઉં હો, આવું જ છું.
કાયો કા ફાક્યું ન ખાતા હોય તો.
મને જ લાગે આ રહ્યો ખાઈ પીને મહાણીયો બૂસ મારી જવાનો. મને નથી લાગતું કા કઈ છે.
મને એવું લાગે છે આ કીધા પછી કહીશે તો ખરા ને સંજલા.
મને વ્યામ પડે, જો ન કીધું તો તને મારીશ, પછી કેતો નહીં.
તારું બસો રૂપિયાનું તો મગવી લીધું છે.
હવે મંગ્યા બાદ મંગ્યા ખાધા જેવડા છે ખા ને
આવા તો દે નકર પાછો વળી કહે છે મારા વગર તમે ખાઈ લીધું તો હું વાત નહીં કહું મારી રિક્ષામાં શું છે ઈ. રેવા દે ઘડીક, બે માં બખા નો પાય. આની રાહ જો, આપણે આપણે પૈસા દેવાના, આપણે રાહ જોવાની. જોયું ગરજ છે ને, આપણે જાણવું છે એની રિક્ષામાં શું છે. કદાચ ભલે પાંચ હજાર વપરાઈ જાય હો.
બરોબર.
આવ્યું
એ મારા વગરનું ખાવાનું સારું નથી કર્યું ને?
નો એક ગાંઠિયો નથી ખાધો તમારા વગર અમે ખાઈ.
અરે
હે
નો ખાય કોઈ દી જિંદગીમાં નો ખાય.
મોજ કરો ને તમે, કરો સારું તમે. હાલો બીજું શું?
હાલો કરીએ સારું.
આ એમ
હાલો બિસ્લેરી પાણીની બોટલ.
કરો ચાલુ.
જો બોટલ આવી ગઈ તમારા હાટુ ready.
હા
Thank you thank you ભાઈ.
વાંધો વાંધો.
ભલે ભલે, કાંઈ જોતું હોય છે રાઈટ પાડજો. વાંધો મંડો કરો સારું, બીજું હું.
કરી દે સારું એમાં શું. હમ મરચા તો આમાં થઈ રહ્યા. હું લઈ આવું લઈ આવું હું જાઉં.
હા જાઓ લઈ આવો જાઓ.
હાલો લઈ આવું.
મોટા મરસા આ મંગવે હે અને તીખાશ હું ઝાલી ગયો.
હા એટલે
મને લાગ્યા પંદર દીથી ખાધું જ નથી લાગતું. મોહણીયો કેટલું ખાઈ ગયો.
મને એવું લાગે છે મરસા કેટલા લેવો તો એ પાછા મરસા લેવા ગયા.
અરે કરી
બોલ આયો આયો મરસા લઈને આવ્યો.
એ આવ્યો આવ્યો.
હાલો ભાઈ
એટલે ભાઈ આ મરસા લેવા ગયા તા ને આ શું છે, આ થેપલા ને બધું લઈને આવ્યો
લા તું તો
મરસા દેખાણા ને થેપલા મેં લઈ લીધા.
તું? ભાઈ અમારું લગભગ આજ ઉઠમણું કરીશ હો.
ઉઠાવણું ક્યાં, મરચા નહોતા ને થેપલા લઈ લીધા. ખવડાવવું હોય તો ખવડાવો, નકર હું આ ભાઈ ગો
એ ના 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 ના, બેહો બેહો બેહો, તમે ખાઓ ને ખાઓ, તમ
બેહો બેહો ખાઓ, નિરાંતે ખાઓ તમ તમારે.
તો ભલે, નકર આ ભાઈ ગો.
તમારે ખાઓ. ના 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 ખાઓ.
વાહ ભાઈ વાહ,
આ લકી ગીસા ખાલી કરવાનું તો વાત જાણવી છે રિક્ષામાં છે શું. ખાવ તમે તમારે ખાઓ. લે તું ઠેકો કરાવ થોડો.
હા.
અરે અરે ઢૂંઢેકોમાં તો હોય જ તે આપણે
અરે
આ તો ખાવ બે, બીજું મારે ભૂખ મરી ગઈ
મરી જાય.
આમાં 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 ભાગ પાડી લે.
જોઈ જોઈને.
ઓ મજા આવી ગયો ભાઈ જમવાની.
હા
ધરાણા ને બહુ મજા આવી જાય ને.
અરે બહુ મજા આવી ગઈ.
જામો પડ્યો વિપલા જામો.
જામો
જામ જ પડે ને, તમે કહ્યું ને બહ બહાટી બોલાવતા હતા
અરે હા,
થેપલામાં જામ્યું મને બરોબર હો.
એમ ને.
ઓલ્યો બિલ લેવા ગયો તો ને ત્યાં.
શું છે આ?
હું તું છે. હા હવે
હા કા હું
બિલ દીધા વિના નો મરી નો જતો માર પૈસા.
એટલું બધું બિલ ક્યાં આવી ગયું?
સાતસો રૂપિયા
મું તો ખાધું છે ને ચા કઈ અમે અવરું નાખ્યું તાય
હા તું
મેં કાંઈ નથી ખાધું.
તો તારે ખાવું જોઈએ ને માર ભાઈ.
હા
હાલે હાલો હાલો, હવે નીકળો.
અરે
હાલો ભાઈ,
હવે કાંઈ જોઈશે?
રામ રામ, ઊભું થવામાં તકલીફ
હાકી જશે
ફાકી તમને હેને વા જે રિક્ષા સ્ટેન્ડે લીવો હતો ને ત્યાં હું ખવડાવી દઈશ.
પડે.
હાલો તમે હોટલની બાયણે નીકળો.
અત્યારે.
બે
હા, વાત જાણવામાં જ લાગે પચાસ લાખ નું તમે લેણું કરી નાખો ભાઈ. બે સંડલા માવો દ્યો, ખાઓ માવો
બાકી બાકી લાવ.
ખાવ બન્યો ને બાકી
ખાઓ.
અરે એ ગરમ.
લાપસી જેવો માવો. તો પછી તમારે ન ખાવો ને?
ના ના લાવો, હું થોડો ખાવ ભાઈ.
અરે રામ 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 ખાવ.
હાલો હવે કાંઈ?
હવે બે બિસ્ટોલ ના બાકી
એટલે ભાઈ બિસ્કુટ ના પાકીટ વાળા અંદર સાતસો રૂપિયાનું બિલ આવ્યું હો.
તો કઈ નહીં. આ ભાઈ કો હું
ના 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 દઈ દ્યો ભાઈ, બે બિસ્ટોલના પાકીટ દઈ દ્યો, બીજું શું થાય હવે.
અરે પણ તું લઈ દે ને પણ જેનામ ઘાલતી હું કેવું તાર.
હવે દેણામ ગયરા ભેગા ગયરા, બીજું શું. હાલો હવે અહીં જાજી વાર ન ઊભું રહેવાય.
હાલો,
હમ
હાલો ભાઈ હાલો.
હા લો.
હા ઉતાર ઉતાર સંડલા ઉતાર.
હા હવે તો કયો ભાઈ
હવે તો કહી દ્યો તમે આટલું ખાઈ ગયા, સિગરેટના બે પાકેટ, પાણીની બોટલું, અમારી પેઢીમાં કોઈ દી નથી ખાધું, આ તમે ખાઈ ગયા હો. હવે તો કયો આ રિક્ષામાં એવું શું છે?
મારા ખાધા પછી મને નીંદર આવે.
અરે ભાઈ પછી હુઈ જાજો, અમને કહી તો દ્યો.
કુવા જોહે મારે હો ભાઈ, ઉઠીને કઈ.
બે
ઉઠીને કહીશો.
Two thousand years later.
ભાઈ
હમ
હવે કે માર ભાઈ, હવે કે
હમ એટલે હાલ.
થઈ ગઈ નીંદર
હા, નીંદર કરી લીધી.
હવે તો ગયો ભાઈ.
હરખાતા નહીં.
હા નહીં
અરે પણ હું એટલા બધા હરખાવ પણ
ભાઈ? નહીં હરખે હરખાતો.
હવે ના નહીં
હાલો કયો, રિક્ષામાં એવું શું છે કે પચાસ લાખ દેતા તમે રિક્ષાની ના પાડી દીધી?
કહું
હા
હા કયો
કહું
હા
કયો,
પેટ્રોલ ઓછું થાય.
રિક્ષામાં પેટ્રોલ ઓછું ખાય આ વાત હતી. એ સંજલા, અને હેઠો લે અને આને આને માર તો ખરા, પેટ્રોલ ઓછું ખાય છે.
હા હા,
હા
આટલું આટલું ખાઈ ગયો ને હવે એમ કે છે કે પેટ્રોલ ઓછું ખાય છે.
એ મારતા નહીં મને, મારા ભાઈ પીએ છે.
એ છે
હા હા, કરું ફોન.
પીએસઆઈ માં તાર ભાઈ? ના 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 ના, નથી કરવું ભાઈ.
હે,
હા
આ હજાર નો ખર્ચો થયો તો તારો ભાઈ આવશે તો પાંચ હજાર નો થઈ છે.
કરું ફોન.
ના ના
નથી કરવું, નથી કરવું.
હા,
સમજાવ સમજાવ.
તમે જાઓ, તમે તમારું
જાઓ.
ના ના, તમે જાઓ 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 ભાઈ, અમારી ભૂલ થઈ ગઈ.
જાઓ જાઓ.
હે, જાઓ ને.
ના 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 ના, તમારો ભાઈ પીએસઆઈ માં.
હા, મારો ભાઈ પીએ.
ના ના, સલ્લા છટક છટક મરી ગયા. પણ તને કેતું તો હલવાળા હરખ્યા કરીને
મેં કીધું તું એમને ઠીક છે દેન તે,
શું મેં કીધું તું? તારા હિસાબે કઈક તો મારા ગયા પૈસા.
પણ મેં તો ખાવા પીવાનું કીધું.
પેટ્રોલ ઓછું ખાય લે, આ વાત આ વાતમાં તો હજાર નો ખર્ચો થઈ ગયો. આવા રિક્ષા એનો ભાઈ પીએસઆઈ માં કાંઈ નો બોલાય, નીકળ
પીએસઆઈ પીએસઆઈ સરકારી ખાતું, સરકારી ખાતું.
એ આવજો. હવે રામ રામ કરે છે ને, એક હમણાં છૂટો પડો મારે.
રામ રામ ને સરકારી પીએસઆઈ નો બોલાય.
હા નો બોલાય. હાલ હવે ઘરે.